તેવી સરકારે ઝૂકવું પડે છે એ સાબિત થાય છે સુરતી સ્વાદની મોજ હવે આપણા ઉનામાં જી હા હવે તમને આપણા ઉનામાં મળશે ગરમા ગરમ ઓથેન્ટિક સાઉથ ઇન્ડિયન ટેસ્ટ સાથે પણ ગુજરાતી ટચ સાથે જો તમે દિવ અને સોમનાથ બાજુ ફરવા જતા હોય તો ઢોસા પોઈન્ટ માં ઢોસા ખાવાનું ભૂલતા જ નહીં સામાન્ય નહીં લાજવાબ ટેસ્ટ સાથે પનીર ઢોસા ચીઝ ઢોસા મેક્સિકન ઢોસા રજવાડી ઢોસા અને અમારા ખાસ ઢોસા પોઈન્ટ સ્પેશિયલ ઢોસા ની તો વાત જ કંઈક અલગ છે ઢોસા પોઈન્ટ ગીર રોડ ઉના ગુજરાત સરકારે ખેડૂતો માટે 10000 કરોડ નું પેકેજ જાહેર કર્યું છે એ વાત થી સ્પષ્ટ થાય છે ખેડૂતો એક થયા અને એક થવાથી ફૂલ નહીં તો ફૂલની પાખડી સરકારે આપવું પડ્યું સરકારે ઝૂંકવું પડ્યું આ પહેલા પણ જયારે જયારે ખેડૂતો એક થયા છે ત્યારે મહાકાય સરકારો રાક્ષસ જેવી સરકારો ઝૂંકવું પડ્યું છે આમ આદમી પાર્ટી તો માત્ર નિયમિત બની છે એ કરદા પ્રથા હોય કિસાન મહાપંચાયતમાં આમ આદમી પાર્ટીના નેતાઓ એક થયા આમ આદમી પાર્ટીની કિસાન મહાપંચાયત થઈ એમાં લાખો ખેડૂતો ઘરથી બહાર આવી ડર કાઢી અને મહાપંચાયતે પહોંચ્યા તો દસ હજાર ફાયદો થયો વિચાર કરો કે ગુજરાતના ખેડૂતો તમામ પાર્ટીઓ ભૂલી પક્ષ ભૂલીને ખેડૂત સમાજ બની અને એક થઈને અવાજ ઉઠાવે તો ગમે તેવી સરકારે પડે છે છે એ સાબિત થાય બીજું કે આ જે પેકેજ જાહેર કર્યું છે એ દસ હજાર કરોડનું જ છે માત્ર ખેડૂતોને એક અંદાજ પ્રમાણે હું તો કોડીનાર છે જુનાગઢ છે સોમનાથ છે દ્વારકા છે ખંભાળિયા છે આ બધા વિસ્તારોમાં હું ગયો છું ખૂબ પારાવાર નુકસાન ખેડૂતોને થયું છે અત્યારે પણ ખેડૂતોના પાક છે એ પાણીમાં તરે છે છે મગફળી ખેડૂતોને ચાલીસ હજાર આટલું જ પરંતુ પિત્ત પણ થઈ શકે એમ નથી ઘણી જગ્યાએ પાણી ભરાયું છે એટલે શિયાળુપિત પણ ખેડૂતો કરી શકે એવી સ્થિતિમાં નથી તો એનું શું એના માટે સરકારે કોઈ જાહેરાત નથી કરી સાથે સાથે મજૂરોનો શું ભાગિયાઓનો પણ શું કારણ કે પણ પણ પારાવાર નુકસાન થયું છે એમના માટે સરકારે હજી કોઈ સ્પેસિફિકેશન નથી આપ્યું ચોથી વસ્તુ કે ખેડૂત છે એ એટલો કરજદાર બની ગયો છે હું તો ખેડૂતોના બે પરિવાર જે આપઘાત કર્યો પરિવારને મળ્યો ખૂબ હાલત ખરાબ છે ખેડૂતોના પરિવારને અત્યારે પત્નીના ઘરેણા મૂકીને બિયારણ લીધા હતા એને પણ ચૂકવી શકાય એવી સ્થિતિમાં નથી આ સ્થિતિમાં ખેડૂતોને આપણે હેક્ટરે પચાસ હજાર મિનિમમ આપવાની વાત હતી એ સરકારે પૂરી કરી નથી જેની માંગ સાથે સાથે આગામી સમયમાં અમારી માંગો માંગો છે એ આમ આદમી પાર્ટી કિસાન મહાપંચાયતો ચાલુ જ રાખશે અને આગામી મહિનાઓ સુધી ખેડૂતોને એક કરવાનું જાગૃત કરવાનું અમે ચાલુ રાખીશું અમારી માંગણી છે એ એ છે કે પ્રથા ક્યારે તમે બંધ કરશો સદંતર એમએસપી પર ખરીદી અમે ક્યારથી સંપૂર્ણપણે એમએસપી પર ખરીદી ક્યારથી કરશો આ કઈ વસ્તુ વાત સરકાર કરતી જ નથી માત્ર નાના પેકેજો આપીને લોલીપોપ આપી અને ખેડૂતોને ભરમાવાનું છેતરાવાનો જે કામ કરી છે સરકારે એને એનાથી પણ અમે ખેડૂતોને આગામી સમયમાં જાગૃત કરીશું પણ એટલું ચોક્કસ છે કે ફૂલ નહીં તો ફૂલની પાકણી ખેડૂતો એક થયા ખેડૂતો બોલતા થયા અને અવાજ ઉઠાવીને હક માંગતા થયા તો સરકારે ઝૂકવું પડ્યું છે બાકી તમે વિચાર કરો સોળ લાખ કરોડ ઉદ્યોગપતિઓને માફ કર્યા છે એમાં તો કોઈ ફંડ ની પ્રશ્ન નથી સરકારને એટલે સરકાર પાસે રૂપિયાનો કોઈ પ્રશ્ન નથી સરકાર આપી જ શકે એમ છે પણ એની આપવાની દાનત નહોતી અને એટલા માટે આમ આદમી પાર્ટી ખેડૂતોની વારે આવી આમ આદમી પાર્ટીએ ખેડૂતોની મહાપંચાયતો કરી અને ખેડૂતોને માટે દસ હજાર કરોડનો અત્યાર સુધીનો આમ તો સૌથી મોટો પેકેજ ભાજપે આપ્યું છે બાકી ભાજપ ઉદ્યોગપતિઓને આપે છે ક્યારે ખેડૂતોને આપતી નથી પણ અમારી માંગણી ચાલુ જ રહેશે અને મહારાષ્ટ્રની સરકારે વિચાર કરો તમે દેવામાં જઈ રહી છે ભાજપની સરકાર પણ ગુજરાતની સરકાર ખેડૂતોનો કશું વિચારતી નથી આ તમામ માંગણીઓ સાથે આગામી સમયમાં પણ ખેડૂતોને એક કરવાનું જાગૃત કરવાનું અને અવાજ બનવાનો આમ આદમી પાર્ટી ચાલુ રાખશે